ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો કાલનો દિવસ શિવરાત્રિનો બધાએ ખૂબ એન્જોય કરેલો હશે અને કાલના વિડીયોમાં મેં એકવાર કીધું હતું કે મને ખ્યાલ નથી કે shivratri શું કામે ઉજવવામાં આવે છે. આજે થોડોક ખ્યાલ આવી ગયો તો હું તમને એ જણાવી દઉં કે શિવરાત્રિના દિવસે મહાદેવનું શિવલિંગ જે હોય ને એ પહેલી વખત પ્રગટ થયું હતું, એના લીધેથી shivratri ઉજવવામાં આવે છે. તો આ હતું shivratri ઉજવવા પાછળનું કારણ. છતાં હજી ઘણી જગ્યાએ એવી ગેરમાન્યતા ચાલતી હોય છે કે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન આ દિવસે થયા હતા, જે વાત તદ્દન ખોટી છે. ઉજવવાનું કારણ આ જ છે, મતલબ mahadev શિવલિંગ રૂપે પ્રગટ થયા હતા. કાલના દિવસે જ જે કન્ટેન્ટ ક્રિએટર હતા એ બધાની સાથે મોદીજીનું એક એમ કહી શકાય મિટિંગ કે પછી એની સાથેનું જે બેસ્ટ ક્રિએટર હોય એને બધાને બધા બધી અલગ અલગ ફેકલ્ટીમાં જે ક્રિએ સારા ક્રિએટર હોય ને એ બધાને એવોર્ડ આપ્યા ને એમાં બહુ સારી સ્પીચ ને સારું બધું વાતો શેર કરી હતી, જે તમારી સાથે રીલ્સ દ્વારા આ આ જ ચેનલમાં મેં શેર કરી છે અને આ વિડીયોના એન્ડમાં પણ મૂકી દઈશ, એટલે તમારે બી કદાચ રીલ્સ ના જોવો તો વિડીયોમાં જ આવી જશે. તો બસ હવે આગળ વધીએ અને તમને બતાવીએ, બતાવવા લાયક હશે તો ત્યાં સુધી જોડાયેલા રહેજો અને જોજો હવે આગળ. અને કાલે ઇન્ટરનેશનલ વુમન્સ ડે પણ હતો અને મારો બર્થડે હોય એટલે ઇન્ટરનેશનલ વુમેન્સ ડે સાથે જ હોય, કારણ કે આઠ માર્ચ એ જ ઇન્ટરનેશનલ વુમેન તરીકે ઉજવાય ને એ જ આઠ માર્ચે જ મારો બર્થડે છે. તો જે બી લોકોએ બધાએ વિશ કર્યું એ બધાનો દિલથી ધન્યવાદ, જેને વિશ ના કર્યું એનો પણ ધન્યવાદ, અને જેને લેટ યાદ આવ્યું એને બી ધન્યવાદ. તો બસ આવું છે. પણ નાના હોય ને ત્યારે ઉત્સુકતા થોડીક વધારે હોય, જ્યારે સ્ટડી કરતા હોય ને ત્યારે એમ હોય કે બર્થડે આવે એટલે આવી રીતે સેલિબ્રેટ કરશું. પછી હવે મોટા થઈ ગયા પછી બહુ એટલું બધું ખાસ કંઈ હોય નહીં, એક ડેટ છે આવે એટલે આટલા વર્ષ જીવનનું એક વર્ષ ઓછું થયું આમ જોવા જાવ તો, બસ એવું હોય. માન્યતા બધાની અલગ અલગ હોય. બપોરના સમયે અમારી વેદુ સાયકલ હાંકવામાં માંડી છે અને હું એની પાછળ પાછળ આ ઓય તું હું ત્રાહા વ્હીલ કરીને જોશ, આનું કામ ઈ ચાલુ છે. જોજો એક્સિડન્ટ થઈ ગયો. હાલો આગો રે ભાઈ, હવે તું બેનને જવા દ્યો, મોટા બેનને પીલી નાખશે નકર. સવારના પોરમાં કેવી સર્વિસ થઈ ગઈ હતી ને વેદુ, કેમ થઈ હતી? ઊભી રહ્યા, મને એનો જવાબ તો દે. અય છોડી અહીંયા થાય. સવારના પોરમાં શું થયું તું જરાક જરાક કહી દે ને, શું થયું તું? નથી કેવું? કેમ નથી કેવું? કે ને વળી હોસ્ટેલનું ફોર્મ ભરાઈ ગયું કા મમ્મીએ?
મને ધક્કો મારતો.
ધક્કા થોડા મારવાના હોય કંઈ, એમને માલવાનું હોય.
મારાથી.
હવે ચડી જ જાય ને, આવડો મોટો જણ ને નો શું ચડે? હાલ હાલ ફટાફટ ચડી જશે. હાલો ચડી જા. કેમ થાય છે?
छोटा बच्चा जान क्या कर नहीं समझाना रे।
હાલો લ્યો. ઓહો, કેમ મોટા બચ્ચા છો? હે?
छोटा बच्चा जान क्या कर नहीं समझाना रे, डुबू डुबी डुम डुम।
ઓહો, ક્યાંથી શીખી એવી?
ઓહો
કોને શીખવાડ્યું એવું?
સ્વરા.
હં જો જાઈશ ભાઈ, હવે ચાનમુના રમો ને બસ ઓવર એક્ટિંગના પચાસ કપાશે. चलो बच्चों की मस्ती चल रही है अभी दोपहर के समय पे। ચલો તો બપોરના સમયે આવો રીતે સમય વ્યતીત કરી રહ્યો છું અને જે શિવજીની મહાશિવરાત્રિની વાત જે હતી એ તમને પૂરી પાછી કરી દઉં. અધૂરી થોડીક રહી ગઈ હતી ને થોડું મને જે જાણવા મળ્યું એ તમને કહી દઉં કે થયું એવું કે બ્રહ્મા વિશ બ્રહ્મા અને વિષ્ણુ બે એ બ્રહ્મા અને વિષ્ણુ બે કહેતા હતા કે હું શ્રેષ્ઠ છું, બ્રહ્મા કે હું શ્રેષ્ઠ ને વિષ્ણુ કે હું શ્રેષ્ઠ. હવે આવી રીતે બે પેલા બોલતા હતા ને પછી બે હથિયારો ઉપાડ્યા ને એકબીજા ઉપર પ્રહાર માંડ્યા કરવા, એટલે બે વચ્ચે યુદ્ધ શરૂ થયું. ત્યાં જ અચાનક જ ત્યાં એક જ્યોતિ, એક સીધી ઊભી જ્યોતિ લિંગ જેવું એક પ્રગટ થયું. એટલે અને એ લિંગ જે છે એને આ જે શસ્ત્રોનો શસ્ત્રોની જે તાકાત હતી ને એ બધી હરી લીધી, એટલે શસ્ત્રોમાં કાંઈ હવે તાકાત રહી નહોતી. એટલે બે બ્રહ્મા અને વિષ્ણુએ નક્કી કર્યું કે હવે આ જ્યોતિ જે લિંગ પ્રગટ થયું ને એમાં આપણે જોઈએ કેવડું ઊંડું છે. તો વિષ્ણુ છે એ પાતાળ બાજુ ગતિ કરવા માંડ્યા જોવા માટે કે એનો અંત ક્યાં સુધી છે, અને બ્રહ્મા છે એ ઉપર આકાશ બાજુ ગતિ કરવા માંડ્યા. તો વિષ્ણુ તો પહેલાં પાતાળ બાજુ ગયા, થાકી ગયા કે એનો અંત મળ્યો નહીં, એટલે એને એમ થયું કે હવે પાછા વહી જાય. એટલે એ પાછા આવતા રહ્યા અને બ્રહ્મા છે એ ઉપર જતા હતા ને તે રસ્તામાં વચ્ચે કેતકીનું ફૂલ એને મળ્યું. કેતકીના ફૂલે કીધું કે આનો અંત તો આવે એમ નથી, હું ઉપરથી પડું છું નીચે જાઉં છું પણ ક્યાંય અંત મળતો નથી. એટલે કેતકીના ફૂલે બ્રહ્માને કીધું કે તમે એમ કહેજો વિષ્ણુને કે મેં એનો અંત જોઈ લીધો છે. એટલે એ રીતે નક્કી કરીને બે બહાર નીકળ્યા અને વિષ્ણુ ભગવાનને મળ્યા ને ત્યારે કીધું કે મેં આ ઉપર એનો અંત છે ને એ જોઈ લીધો છે, જો આ સાબિતી માટે કેતકીનું ફૂલ સાથે છે મારે. એટલે તરત એ જે જ્યોતિર્લિંગ જેવું હતું ને એમાંથી mahadev પ્રગટ થયા ને મહાદેવની સાથે એના ગણ પણ હોય, એટલે એના ગણે બ્રહ્માના પાંચ મસ્તક હતા પહેલાં, એમાંથી એક મસ્તક જે બોલ્યું હતું કે હું આનો ઉપરની દિશામાં અંત જોઈ આવ્યો છું એ મસ્તક કાપી નાખ્યું, એટલે ચાર જ મસ્તક ત્યારથી બ્રહ્માને થઈ ગયા. અને કેતકીનું ફૂલ હતું એના માટે મહાદેવે કીધું કે મને કેતકીનું ફૂલ ક્યારેય કોઈ ચડાવતા નહીં, કારણ કે એને પણ સાથ આપ્યો હતો આ ખોટું બોલવામાં, એટલા માટે. તો આવી કંઈક કથા હતી મહાશિવરાત્રિની. આ બધું શિવરાત્રિના દિવસે થયું હતું. અને પછી જે ભગવાન શિવ પ્રગટ થયા હતા ને એને કીધું કે આ લિંગમાં હું બિરાજમાન છું અને આમાં કોઈ પણ મારી જે આજના દિવસે પૂજા કરશે ને તો એ મને જેમ કાર્તિકેય ને ગણેશ મને જેમ વાલા છે ને એવા વાલા લાગશે. એટલે એ દ્રષ્ટિએ પછી બ્રહ્મા ને વિષ્ણુએ પણ શિવની ત્યારે પૂજા કરી અને ત્યારથી મહાશિવરાત્રિનું પર્વ છે એ આ દિવસથી મનાવવામાં આવે છે. તો આ હતી મહાશિવરાત્રિની વાત કે મહાશિવરાત્રિ શું કામે મનાવવામાં આવે છે, જે મને એક દિવસ લેટ ખબર પડી. કાલ મેં તમને થોડીક વાત કરી હતી, મને નહોતું ખ્યાલ, પણ આજે મને જાણવામાં આવી ગયું, મેં જાણી લીધું ને તમારી સાથે શેર કર્યું કે એકચ્યુઅલીમાં એકચ્યુઅલીમાં મહાશિવરાત્રિની પાછળનું રહસ્ય શું છે એ. એટલે ભોળાનાથ આ દિવસે લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા, એ જ આની પાછળનું રહસ્ય હતું ને આ દિવસે મહાદેવની પૂજા કરવાનું અનેરું મહત્ત્વ છે.
પપ્પા ઉતરી.
વધારે તમને બોર નહીં કરીએ, જોકે આમાં બોર થવાનું હોય જ નહીં, આ વાત જાણવાની જાણવા જેવી જરૂરથી હોય. ચલો, एरोस्पेस में से हमारे स्पेन जेट प्लेन निकल रहे हैं, यहाँ से कहाँ जाएंगे पता नहीं है। તો આજ માટે આટલો જ વીડિયો રાખશું. તો વ્યસ્ત રહો ને મસ્ત રહો, સાથે તંદુરસ્ત રહો અને ફરી પાછા મળશું નવા વિડીયોમાં. તો ત્યાં સુધી આવજો. કોણ ધૂલું લુલું કરે છે?
આવે.
તે તમારે બીજું કાંઈ કામ નથી એલા એ હવે હુવો હુવો.
આમ દબાવે.
એસી કારમાં બેસીને જીમમાં જઈને, જીમમાં જઈને પછી વીજળી બાળીને કસરત કરે અને એ કસરત કર્યા પછી ફરી પાછો એસી કારમાં બેસીને હોટલમાં જાય અને ત્યાં જઈને એન્વાયરમેન્ટ બચાવવા માટેનું ભાષણ આપે. આ જ રિયાલિટી છે. મોદી સાહેબે ઇન્ફ્લુએન્સરની જે હમણાં મીટ થઈને એમાં આ વાત કઈ કઈ હતી. એટલે બીજાને આદેશ આપવામાં પારંગત હોય પણ પાડવામાં થોડુંક ધ્યાનમાં ન આવે એના જેવું. મોદીની જે ઇન્ફ્લુએન્સરની એક મીટ થઈને એમાં એને કીધું કે એક વખત એને તાઇવાન જવાનું થયું ને તો તાઇવાનમાં ત્યાં કાંઈ એને વેજ જમવાનું ન મળે ને આ પછી બુદ્ધિસ્ટ રેસ્ટોરન્ટ એને સજેસ્ટ કરી. હવે ત્યાં ગયા તો જોયું શોકેસમાં બધું ફૂડ ડિસ્પ્લે કરવા માટે રાખ્યું હતું, તો બધાનો શેપ છે એ બધો નોનવેજ જેવો જ હતો. એટલે પૂછ્યું કે આ બધું નોનવેજ છે કે વેજ છે? એટલે બુદ્ધિસ્ટ રેસ્ટોરન્ટના જે ઓનર હોય ને એને કીધું એ કે આ બધું વેજ જ છે, પણ શેપ નોનવેજનો આપવામાં આવે છે, કારણ કે તો નોનવેજ લોકો જે ખાનારા છે એ બધા વેજ તરફ તો આકર્ષિત થાય.